રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી હતી. તો રાજ શેખાવતે કમલમનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જ્યાં રાજ શેખાવતને અમદાવાદના સાયબર ક્રાઇમમાં રાખવામાં આવ્યા છે. તો રાજ શેખાવતને થોડા જ કલાકોમાં મુક્ત કરવામાં આવશે. તો મહત્વનું કહી શકાય કે રાજ શેખાવતે કમલમના ઘેરાવાની ચીમકી આપી હતી, જ્યાં રાજ શેખાવતને અમદાવાદના સાયબર ક્રાઇમમાં રાખવામાં આવ્યા છે. તો થોડીક કલાકોમાં જ તેમને મુક્ત કરવામાં આવશે. મહત્વનું કહી શકાય કે રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી હતી. તો રાજ શેખાવતે કમલમના ઘેરાવાની ચીમકી આપી હતી, જ્યાં પોલીસ દ્વારા રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. તો વધુ માહિતી માટે આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે મિહિર સોલંકી. જી મિહિર, જણાવશો?
ચોક્કસથી જણાવી આપું. જે પ્રમાણે આપણને ખ્યાલ છે, parshottamrupala દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદ થોડા દિવસો પહેલા કરણી સેનાના પ્રમુખ છે rajshekhawat દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આપણે કમલમ જઈશું અને ક્ષત્રિય સમાજ ત્યાં તેમની સાથે વાત કરશે. પરંતુ આજ સવારે જ્યારે અમદાવાદ આવી પહોંચ્યા હતા rajshekhawat, તેમને એરપોર્ટ પર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને હાલમાં સાયબર ક્રાઇમમાં તેમને રાખવામાં આવ્યા છે. અહીંયા તેમની આપણી સાથે આગેવાનો છે ક્ષત્રિય સમાજના, તેમની સાથે વાત કરીએ. શું છે સંપૂર્ણ માહિતી? શું નામ છે તમારું?
હું યશરાજસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી અને રાષ્ટ્રીય પ્રવક્તા છું. આજે આખો જે ઇસ્યુ છે, આ બધું જે બની રહ્યું છે, વાકઈમાં અમારા સબ્રનો ઇમ્તિહાન લેવાઈ રહ્યો છે. આજે જ્યારથી અમે 6 કલાક થઈ ગઈ અહીંયા, અલગ અધિકારીઓ બધા છે, એમની રિક્વેસ્ટને માન આપીને કાયદો અને વ્યવસ્થા સચવાઈ રહે એના માટે થઈને અમે હાથ જોડીને અમારા યુવા મિત્રો મારી સાથે આ બધા ઊભા છે. કોઈ ભરૂચથી આવ્યું છે, કોઈ સુરત, વાપી, વલસાડ, નવસારીથી આવ્યું છે. બધા લોકોને સમજાવીને હજી સુધી અમને એવો ભરોસો આપવામાં આવેલો છે કે હમણાં છોડી દેવામાં આવશે અને અમને ન્યાય મળશે. તો એના માટે સબ્રથી અમે અહીંયા ઊભા છીએ. હવે જોઈએ, લગભગ એવું ગણતરી છે કે લગભગ 10-15 મિનિટની અંદર આદરણીય શેખાવતજીને છોડવામાં આવશે. તો let's see, જોઈએ શું છે.
કહેવામાં આવે છે કે 10-15 મિનિટથી છોડશે કે માત્ર 15 મિનિટ પહેલા જ કીધું છે? હવે
કલાકથી આમ તો કહે છે, પણ હમણાં લેટેસ્ટમાં જ્યારે મારે લાયઝન થયું, સતત સંપર્કમાં છું, ત્યાં જઈને પણ આવ્યો. સારી સુવિધા છે અહીંયા, પોલીસ સ્ટાફ કોઓપરેટ કરી રહ્યો છે. પણ એવું માનવામાં આવે છે કે ઉપરથી આદેશ, ઉપર કોણ છે ખબર નહીં, ભગવાન છે કે કોણ છે ખબર નહીં, ઉપરથી આદેશ છે કે હમણાં આમને પેલું
તો જે રણનીતિ કરવામાં આવે છે એ બગડતી જાય છે. જેમ કે આગળ વાત કરીએ મકરાણા, જે આપણા ક્ષત્રિય સમાજના, એમની સાથે પણ પાઘડી તેમની ખસાડી દેવામાં આવી હતી. આજે પણ એવું થયું છે, પાઘડી ખસાડી દેવામાં આવી છે. શું કહેશો?
એના વિશે તો અમે ઉગ્ર આક્રોશ કર્યો. મારા બધા જ ભાઈઓ અહીંયા તૈયાર છે. અહીંયા 1500 થી 2000 લોકો છે. એક એક માણસ એક એક કરોડને બરાબર છે.
એ જે ભાષામાં જે લોકો સમજે અને એ ભાષામાં જવાબ આપવા માટે રેડી હોય છે. આ તો અમે લોકોએ અને અમારી સાથે ઉભેલા વડીલો બધા લોકોએ એમને રિક્વેસ્ટ કરી છે કે હાલમાં શાંતિ રાખો, જ્યાં સુધી, કેમ કે સંગઠન શિસ્તને વરેલું છે, જ્યાં સુધી અમારા મુખિયા, અમારા જે પ્રમુખ સાહેબ અમને કોઈ આદેશ ના આપે ત્યાં સુધી અમે કંઈ ના કરીએ. જો સબ્રનો ઇમ્તિહાન લેવાશે તો જે લોકો જે ભાષામાં સમજશે ભાષામાં જવાબ આપવામાં આવશે. અને રહી વાત પાઘડીની, તો પાઘડી માટે અમે ઉગ્ર રજૂઆત કરી હતી, પણ એમનું કહેવાનું એવું થાય છે કે અમે બચાવ કરવા જતા હતા ત્યારે આ બાબત થયેલી છે. અમે રિયલમાં એનો રિવ્યુ કરીશું. અત્યારે અમારા માટે મુદ્દો ભટકાઈ ના જાય એટલા માટે અમને વડીલોએ સમજાવ્યું છે કે એ મુદ્દાને હાલમાં પેલું, પરંતુ હાલમાં અમારો જે મેઇન છે બાબત કે આની ટિકિટ કેન્સલ થવી જોઈએ. ટિકિટ કેન્સલ ના થાય, ફોર્મ ભરે તો કઈ રીતે ફોર્મ ભરે છે એ પણ જોઈ લઈએ આપણે, અને જરૂર પડે ઘણું બધું આગળ અમારી પોલિસી છે. પણ હવે અમે કોઈ કઈ વાતો અમે અહીંયા નહીં કરીએ. હવે આગળની રણનીતિ બધા વડીલો સાથે મળીને તય થશે.
પણ વાત કરીએ તો ક્ષત્રિય સમાજના જે બીજા તમારા આગેવાન છે કે જે ભાજપના કાર્યકર્તા છે, એમ કહે છે કે એમને માફી માંગી, પરંતુ હાલમાં હવે તેમને માફ કરી દેવામાં આવવા જોઈએ, તેના વિશે શું કહે છે?
ભાજપના અંદર જે હોદ્દા લઈને બેઠેલા ક્ષત્રિય સમાજના આગેવાનો કંઈક ને કંઈક એમનું રોજીરોટી હોય કે ગમે તે કંઈક રોટલો શેકાતો હોય, એટલે હું એમને કંઈક તો કંઈક કહીશ કે હવે નહીં જાગો તો કંઈ જ નહીં રહે. ઇતિહાસ રચવાનો વારો જ્યારે આવ્યો છે, આપણા તો ઇતિહાસ છે અને કાયમ રહેશે અને હજુ પણ ઇતિહાસ બનાવવાની તાકાત આપણે ધરાવીએ છીએ. આપણે એ જ સમાજના છે જેના ભૂતકાળમાં ઇતિહાસ છે, એટલે હવે જાગો અને આગળ રણનીતિમાં અમારી સાથે જોડાઓ, એટલું જ કહીશ.
આગળની રણનીતિ હવે શું રહેશે, કઈ રીતનું હવે કાર્ય થશે?
આગળની રણનીતિ અમારા જે વડીલો છે એ વડીલોના અનુસંધાનમાં જ અમે જે પણ કરીશું. તમે અત્યાર સુધી 19 દિવસની અંદર જોયું હશે કે ના અમે રોડ બંધ કર્યા કે ના કોઈ પણ ઉગ્ર આંદોલન કર્યું, કોઈ નુકસાન કર્યું હોય, લાખોની સંખ્યામાં સંમેલનો કર્યા, એમાં પણ કોઈ જાતની કોઈ પણ પોલીસને કે કોઈને તકલીફ થાય એવું કૃત્ય ક્ષત્રિય સમાજે નથી કર્યું. આ ક્ષત્રિય સમાજની લાગણીને માગણીને માન આપી અમે એક જ રજૂઆત કરી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ગમે તેવો હશે ચાલશે, પણ રૂપાલો નહીં ચાલે.
જોઈ શકો છો તેમણે જે પ્રમાણે આપણી સાથે વાત કરી, હાલમાં તેમનું કહેવું છે ગમે તે સમાજના હશે, ગમે તે હશે તે ચાલશે, પરંતુ રૂપાલા સાહેબ નહીં ચાલે, તેમને ટિકિટ તેમને રદ કરવી. આગળની વિગત આપણે જાણીએ અને શું છે જોઈએ અને વિગત તમને પહોંચાડીએ.
તો મિહિર, અમને જણાવશો કે જે પ્રમાણે 16 તારીખે ફોર્મ ભરવાનું એલાન કરવામાં આવ્યું છે તે વિશેની રણનીતિ અને તૈયારી વિશે શું કહેશો? જે મિહિર, અવાજ આવી રહ્યો છે મારો? તો જે પ્રકારે 16 તારીખે ફોર્મ ભરવાનું અને તેના વિશે તૈયારીઓ અને રણનીતિ શું છે આગળની જણાવશો અમને? જી મિહિર, અવાજ આવી રહ્યો છે મારો?
તો મહત્વનું કહી શકાય કે રાજ શેખાવતની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી હતી, જ્યાં રાજ શેખાવતે કમલમ પર ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. મહત્વનું કહી શકાય કે ચીમકી આપ્યા બાદ રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરાઈ હતી, જ્યારે રાજ શેખાવતે કમલમના ઘેરાવાની ચીમકી આપી હતી. તો રાજ શેખાવતને અમદાવાદના સાયબર ક્રાઇમમાં રાખવામાં આવ્યા છે, જ્યાં રાજ શેખાવતને થોડા જ કલાકોમાં મુક્ત કરવામાં આવશે.